મુળી તાલુકાનું પંખીના માળા જેવું એક ગામ ગામનું નામ છે આંબડી અને આંબરડીમાં બાબા એક નાનો એવો ગાતરાડ નો જૂનો સ્થળો છે બહુ જૂનો છળો પટાળની માથે નળિયા નથી રહ્યા આવો જૂનો એક માતાજીનો છથળો છે અને એમાં એક લાકડાના ફળામાં ભગવતી ગાતરાડને બેહારી છે લાલ ચૂંદડી પાછળ માથે લાકડાનું નાનું ફળું રહી ગયું છે અને જગતંબા ગાતરાડને દીવાન અગબત્તી ધૂપને માથે લોબડી નો છેડો રહી ગયો ને ચારણ જગતંબા ફેરવે છે આમ એ ગાંડી જોજે હો લોબડીનો છડો ઉટેલો જે હાંથલના પાદરમાં પગ મૂકો અને આપણો ગમન ભુવાજી લોબડીનો છડો ઉઠીને આમ માથે હાથ મૂકે જા બાપ દીપો ભેલી છે દુખ દૂર થઈ જાય આ ભગવતી આ જગતંબા એવી રીતે લોબડીનો છોડો ઉઠીને ચારણ ની દીકરી છે ને એ ગાતરાડ પંડમાં આવે છે ગાતરાડ ધૂણે છે અને માથે લોબડીનો છોડો મૂકીને કે બાપા ગાંડીના તને રખો પાસે જોજો એક દી બીજો દી ત્રીજો દી વાર્તા બહુ મોટી છે ટૂંકમાં આપને કહું એક એક ના દુખ દૂર થવા મને ના ધૂણવા મનાની હો એમાં નવરાત્રી આવી માતાજીના નોરતા પૂરા થયા અને નવમા દિના નોરતા પૂરા થયા દહેરાનો દિવસ આવ્યો બબાભાઈ એટલે ચારણોમાં કહુંબો થાય ડાયરો થાય એ આંબળીના પાદરમાં ડોઢો ચારણો ભેળા થયા પાઘડી બાંધો અને એમાં બરોબર કહુંબો ડાયરામાં કહુંબો દેવાતો એ ટાણે કારણ કે એ બાતા અટપટી ન સમજાય ખોટી ખટપટ મેલી દો તો તો આયા વટતી વાતું થાય અને વાતું વટતી થાય ને એની જ મજા આવે સાહેબ આય ઘડીક માં બોલ્યા હોય ઘડીકમાં ઉભા રહી જાય એના ઇતિહાસ હોય કિંમત હોય છે એક વાર બોલાઈ ગયું બોલાઈ ગયું ભાઈ હવે માથું દેવું પડે ને એ નાના એવા પાદર માં મારું કામ નથી હું તો ઝૂપડામાં રહેવા વાળો માણસ મારું ગજું નથી કે ઊભો રાખો બજારમાં મૂકી દીધું માથે હાથમાં લોહીના ફુવારા મંડ્યા ઉડવા અને લોહીની આરે આરે હાડકાની કણસુ ઉડવા માંડીને તેથી કીધું કે હવે તો માની જા કે આયરનો દીકરો શું બોલ્યા પછી બીજું બોલું નહીં આજે ન હોય અને કાલે ન હોય એનું નામ હતું ભોજો મકવાણો આજે પાળ્યો ઉભો છે એમાં બીજી વાત ન હોય કોઈ દી આ ઇતિહાસ મરદ છે ખોટી ખટપટ મેલી દો તો તો આઈ વટતી વાતું થાય અને ઇથી આગળ કહું તો ઈ લાકડા ફળું અને જગતંબા ના દીવા ખરે ડોઢો પાઘડી ભેળી થેલી જગતંબા કોને કહેવાય માતાજી કોને કહેવાય એનો દાખલો આપું છું પ્રમાણ આપું છું અને એમાં એ ચાર ની દીકરી બબાભાઈ ધૂણતી ધૂણતી લોબડી ઓટેલી અને દોઢો જણા જે ડાયરો બેઠો હતો ને ઓહરીમાં એ ધૂણતી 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 આવી એટલે એના ઘરવાળા ચારણે ધક્કો મારી અને કીધું કે રેવા દે બધું બંધ કરી દે ઓરડાનો દરવાજો બંધ કરી દીધો એને એમ થયું ધૂણવા માંડી અને કદાચ કોક આ દોઢો માંથી પરમાણ માંગે ને મારી ગાંડી પરમાણ ન આપે તો દરવાજો બંધ કરી દીધો દરવાજો બંધ કરી અને કીધું કે રેવા દે દોઢો પાખડીયું માંથી ભુવાજી એકાદો ડાયો તો હોય ને એને કીધું ધૂણવા દે ને ગાતરાડ ધૂણે છે કે હા દરવાજો ખોલી નાખ આવવા દે અને અને જો ગાંડી ગાતરાડ ધૂણતી હોય તો મને પરમાણ આપી દે બસ બીજું કાંઈ નથી જોતું થર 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 થાર થાર થર થર થાર વૃદ્વામ બનાવ્યો દોઢો પાખડીઓ બેઠેલી ચારણો આમ દોઢો બેઠેલા અને એમાંય જગતંબા જેવી લોગડીનો છેડો ઉઠેલો અને ધૂણતા ધૂણતા ભુવાજી એટલું કીધું ગાંડી ગાતરાડ બોલું છું પરમાણ માગી લે પરમાણ દેવા આવી છું અને તેથી દોઢો ચારણો માંથી એક બુઠો ચારણ રૂની પૂણ્યું જેવા માથાના કેસ કલાબ અને સાહેબ ચાંદીના પતરા જેવી દાઢી પાઘડીના વળ લાગી ગયેલા એ પાઘડીનો છેડો આમ આખો કરી અને કીધું જોતું ગાતરાડ ધૂણતી હો અને આયા ગાતરાડ બેઠી હોય તો જે જૂના થડામાં લાકડાનું ફળું પડ્યું છે ને હાથ પગથિયા નો જૂનો થડો છે એક પગથિયું બીજું પગથિયું ત્રીજું પગથિયું જૂનો થડો પડાળ નળિયા નથી રહ્યા એ લાકડાનું ફળું ઉતારી અને હાથ પગથિયા ને હેઠે મૂકી દઉં જો તું ગાતરાડ હો ગાંડી ગાતરાડ ધૂણતી હો તો લાકડાનું ફળું ધૂણતું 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 હાથ પગથિયા ચડી અને થડે વીયું જાય તો માનું ગાતરાડ સો બાકી માનું નહીં દુનિયામાં ગાંડી બેઠી છે હો સત્ય ઘટના બાબાભાઈ એ ચારની દીકરી ધૂણવા મંડાણી લોબડીનો છેડો માથે રહી ગયેલો અને એ લાકડાનું આવડું કે હું ફળું પડેલું લાકડાનું જમણા હાથની લાંબી આગલી કરીને કીધું હે ગાંડી આદની હુંધી જો તારા ધૂપને ને ધૂપેલી આમ ફેરવા હોય અને તારા સિવાય જો કોઈ દી બીજું વહાણ ન આવ્યું હોય માં તો ડોઢો પાઘડીયું સામે મારી આબરૂ જવા ન દેતી પડકારો કર્યો ભાઈ થાર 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 થર ધુજવા મનાણી એક બાજુ જગતમબા જેવી લોબડીના છડા ઓઢવા વાળી ચારણની દીકરી ધુજે છે અને એક બાજુ જે દોઢવો જણાની આમ નજરું ભેલી થઈ ને તા તો લાકડાનું ફળું થાર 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 મંડું ધ્રુજવા હો એક પગથિયું બીજું પગથિયું ત્રીજું પગથિયું એ હાથ પગથિયા ચડી અને લાકડાનું ફળું મંડું હાલવા હો હાથ પગથિયા ચડીને ફળું ઊભો રહ્યું તા તો દોઢવો પાઘડિયું હોળ મંડ્યા છૂટવા અને લાકડી પડે પગમાં પડી ગયા કે ગાંડી તને ઓળખવામાં ભૂલ કરી એ ગાતરાડ એ મા તને ઓળખવામાં ભૂલ કરી અને તે કીધું કે હવે સમય વિયોગ્યો ભાઈ આ જગતંબા આ ગાંડી ગાતરાડ જેના લાકડાના ફળા ધૂણી અને હોકારે આપી દે દુનિયા મે આથી બીજું પરમાણ ગાતરાડ નું હોય કયું એટલે કીધું છે ફેકે ઈ ફગે ખરો વીર અર્જુનનો બાણ પણ મારી ગાતરાડ વેણ કોઈ દી ફગે નહીં ભલે પલણ જાય બ્રહ્માંડ બ્રહ્માંડ ફરી જાય પણ મારી જગતંબાનું નું કોઈ દી વેણ ન ફગે આવી જગતંબા ઇતિહાસ તો ઘણા છે પણ આવી માના જ્યારે ખમકારા બાબાભાઈ ઉપર છે ત્યારે મને ગૌરવની વાત છે

ધન ધન મુગલ તોળા દમનેરે

ો સો પર ચા દમુને રે આઈ આપો સો પર ચાદ મામુને રે ધન દાન ધન દાન ધન દાન દીપો તોળા